So guys, good morning, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. તો ગાઈસ, અમે લોકો રેડી થઈ ગયા છે અને અમારે જવાનું હતું મંદિર પર, મહાદેવના મંદિર દ્રોણેશ્વર દર્શન કરવા માટે. તો પછી અમારો પ્લાન થયો છે કે આજે કેરી ખતમ થઈ ગઈ છે તો અમારે જવાનું.
આજ કે હમજ ન પડી. આજે એક વેસ્ટર્ન થઈ ગયું ને બધા કપડા બેસી નાખી, શરમ આવતી હોય ન કરે.
આવતા નહીં, આવતા નહીં, આવતા નહીં, આવતા નહીં.
આમ ભરી પડતા મેં જઈને આમ
અમે દ્રોણેશ્વરથી નીકળી જવાના છે. હવે અમે લોકો કેરી લેવા માટે, તો અમે જઈએ છીએ જામવાડા કેરી લેવા માટે.
એક ખાખરા એટલા.
પહોંચી ગઈ આપણે કેરી પાસે. તમે કેરી જોઈ શકો છો. કેરીના ભાવ ચાલે છે એક હજાર અને પચાસ રૂપિયા અને કેરી સારામાં સારી કેરી છે અને મોટું ફળ છે, જેવું તમારે જોઈએ છે તેવું જ છે.
અહીંયા બધા હાલો બોક્સ બનાવો. કેટલા નંગ જોઈ?
તો ચલો ગાઈસ.
आसमान तक जा पहुंचेगी मेरी ये फरियाद, कुछ नहीं चाहूँ दुनिया। હું કેરીનો બનાવું છું.
વીસ નહીં, બાવીસ આપવા. રેડી? બાવીસ નંગ કરી દીધા, બે વધારાના.
એમ નહીં, વજન કરી લ્યો.
વજન કરવાનું એમ
વજન કરો.
કાંટો નથી સોળ.
છે.
ચાલુ પાવર હોઈ ગયો.
લે લે લા લે લે લા. હે ગાઈસ, કેમ છો? Har Har Mahadev, have a nice day. મજામાં જશે. તો ગાઈસ, આજે અમે લોકો આવ્યા હતા કેરી લેવા માટે. તો અહીંયા કેરી લીધી છે અમે ત્રણ બોક્સ. હવે જવાનું છે ઘરે. તો અમે આવ્યા હતા જામબાડા જંગલ પર કેરી લેવા માટે. કેરી ખતમ થઈ ગઈ હતી તો અહીંયા આવ્યા હતા. તો અમે ત્રણ બોક્સ કેરી લીધી છે. હવે ઘરે જવા માટે નીકળવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો બસ હાલ જ અમે લોકોએ કેરી લીધી છે અને જો જસ્ટ અમે લોકો અહીંયાથી હવે મમ્મી લોકને કેરીમાં ભાવને એવું કરાવે છે અને ત્રણ બોક્સ પેક કરાવે છે. તો અહીંયા બહુ સરસ મજાની કેરી મળે છે અને બહુ સારી સારું એવું ફળ છે, જેવું જોઈએ તેવું જ છે. તો અમે લોકો બસ અહીંયાથી હવે થોડી જ વારની અંદર નીકળવાના છે. મમ્મી લોકને આવી છે એટલે આપણે હતા થોડા ટેન્શનમાં. ટેન્શનનું રીઝન એ હતું કે બસ આપણે થોડું માથામાં થોડું દુખતું હતું એટલે પછી થોડું ડિપ્રેશનમાં હતી. તો ગાઈસ, જોઈ શકો છો, પછી આપણું સેડ લુક કંઈક આ રીતના હતું. તો ચલો, એના માટે એક આપણે મતલબ કહી દઈએ કે ભાઈ આવી રીતના શેડ ના રહેવાનું હોય ખુદને જ. ત્યારબાદ અમે લોકોએ પીધી કોલ્ડ કોફી. તો ત્યારબાદ અમે લોકો પહોંચ્યા પાછા અહીંયા દ્રોણેશ્વર. તો ત્યાં અમે લોકો બેસ્યા અને અમારી પાસે કંઈ મતલબ જમવા માટેનું કંઈ, નાસ્તો માટેનું કંઈ હતું નહીં. તો અમે કહીએ કે થોડા પન્ના લઈ લઈએ અને એમાં આપણે લોકો જે પણ ખાવું હોય થોડું ખાઈ નાખીએ. એટલે
કી બાજુ મમ્મી? મમ્મી, તો મને ડર પણ લાગે છે, ડર જેવું છે.
ચાલ ને જોડે. ના ભાઈ, એવું ન કરવાનું હોય.
જંગલમાં આવ્યા ફરવા, હાવ જોવા આવ્યા, હાવ જોવા.
સિંહ જોવા નથી આવ્યા, સિંહ જોવાનું હતું પણ અત્યારે બહુ લેટ ટાઈમ થઈ ગયો. જોઈ શકો છો.
બેન ઓલા પછી બાર હાલો.
સો ગાઈસ, તો ઘરે પહોંચી ગયા છે. તો આરુ કેરી પાસે વેચી ગઈ છે. આરોહી, આરોહી, અમે અત્યારે ત્રણ બોક્સ પાછા કેરી લઈ આવ્યા છીએ. જોઈ શકો છો, અલગ અલગ ભાવના અલગ અલગ બોક્સ છે. જોઈ શકો છો, કેસર મેંગો, કેસર કેરી, અલગ અલગ પ્રાઇઝની કેરી છે. અમારે આરુબેન છે ને એ વેચવા બેસી ગયા. આરુબેન ને એના મમ્મી બંને જો કેવી રીતના બેઠા છે. મમ્મી આવીને બેઠા છે અહીંયા.
કેરી ખાવાની છે આરો.
ને અહીંયા કેરી ખોલો ને, જોઈ લો કેવી કેવી કેરી છે. અમે અત્યારે, મમ્મી કેટલાની આવી?
હા,
એકત્રીસો એકત્રીસો રૂપિયાના ત્રણ બોક્સ આવ્યા છે. ત્રણ હજાર સોના ત્રણ બોક્સ આવ્યા છે. તો મસ્ત મસ્ત કેરી છે. હે મમ્મી, અહીંથી પટ્ટી ખોલી નાખી હોત તો
ઈ ઈ ખુલતું નથી એનાથી.
શું વાંધો નહીં. તો અમે ત્રણ બોક્સ કેરી લઈએ. આરુ કેટલી ખુશ થાય છે. આરોહી, આરોહી, તમે જો ભાભી કેરી ખોલી છે. આ અમે અત્યારે ફ્રેશ ફ્રેશ ખાવા માટે લઈ આવ્યા છીએ. પછી હજુ એક બોક્સ બીજું છે અત્યારે. આ જો, આ આવું ફળ હોવું જોઈએ, મોટું ફળ હોવું જોઈએ, આવું ફળ હોવું જોઈએ.
આવું ફળ હોવું જોઈએ. આવું ફળ હોવું જોઈએ હો ભાઈ.
આમની પ્રાઇસ હોય બતાવો, આમની પ્રાઇસ. રૂકો ને બે મિનિટ. અત્યારે છે ને આવું ફળ જોઈએ. અમે આવું ફળ ગોતતા હતા ક્યારના ને આવું ફળ મળી ગયું છે. ને મારી આરોહી કેટલી ખુશ થાય છે, એને કેરી બહુ પસંદ છે. નહીં આરો? આરોને કેરી બહુ પસંદ છે એટલે મોટી મોટી કેરી લઈ આવ્યા છે અમે. જોઈ શકો છો, મસ્ત મસ્ત. આ જો કેચર કેરી બહુ મસ્ત મસ્ત. આરોહીને બહુ જ ની કેરી ભાવે છે. મારા નાનકું બચ્ચું ને ક્યુટ બેબી આરોહી, એને કેરી બહુ પસંદ છે તો કેરી પાસે બેસી ગઈ છે અત્યારે. ને મારા મધર છે ને એ અત્યારે જો બેસા છે, ટીવી ચાલુ છે. ભાભી ઘરે હતા. આ બીજું બોક્સ ખોલો ને. તમારે કોઈને કેરી ખાવી હોય અને લેવા જવી હોય અત્યારે તો મસ્ત મસ્ત કેરી મળે છે. આટલી મોટી મોટી કેરી છે, જો આટલું મોટું ફળ ક્યાંય નહીં જોયું હોય. તો તમારે લોકોને કેરી ખાવી હોય, લેવી હોય તો તમે લોકો જામવાડા જઈને લઈ શકો છો. કેમ કે અત્યારે ભાવ ઘટી ગયો છે, એક હજાર પચાસ ભાવ થઈ ગયો છે, એટલે નોર્મલ જ ભાવ કહેવાય છે. એક હજાર પચાસ એટલે પચાસ ઓછા કર્યા હતા ને કા મમ્મી?
એટલે પચાસ ઓછા કરે છે, હજારમાં તો બોક્સ પડી જ જાય છે, પણ સારામાં સારી કેરી છે અત્યારે અને થોડી અત્યારે સસ્તી જ કહેવાય. બાકી અત્યારે પંદરસો ને બારસો ભાવ હતા, અત્યારે હજાર થઈ ગયો છે. ને આરુને જોઈ શકો છો, આરુ કેવી રીતના નખરા કરે છે અને ભાભી છે એ બોક્સ અનબોક્સિંગ કરે છે. અનબોક્સિંગ નહીં પણ બોક્સ ખોલે છે. અમે અત્યારે થયું તો અમે પહેલાં આઠ બોક્સ કેરી ખાધી છે અને આ પકવવા માટે લઈ આવ્યા છે. તો આ એક આ એક કેરી પચાસ રૂપિયાની એક કેરી થાય છે, હજારમાં ખાલી વીસ પીસ આવે છે. સો ગાઈસ, કેમ છો? મજામાં જશે બધા? તો ગાઈસ, તમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને જસ્ટ હું ચેન્જિંગ કરવા માટે ઉપર આવી છું. અને અમે લોકો આજે મંદિર પર ગયા હતા અને પ્લસ કે અમારે કેરી લેવા જવાનું હતું જામવાડા, તો અમે લોકો કેરી લેવા ગયા હતા અને કેરી લઈને હાલ હજુ ઘરે પહોંચ્યા જ છે. તો હું ચેન્જિંગ માટે ઉપર આવી છું, તો પછી મને એવું લાગ્યું કે ચલો બે મિનિટ બ્લોગ હું એન્ડ આપી દઉં છું. તો ગાઈસ, મારા બ્લોગને તમે લોકો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને પ્લસ કે ચલો હવે અહીંયાથી બ્લોગ એન્ડ કરું છું અને પાછા કાલે મળીશું નવા બ્લોગ સાથે. તો હર હર મહાદેવ, જય મા મોગલ, જય માતાજી, બબાય, જય માતાજી, આવજો. તો ગાઈસ, જોઈ શકો છો આ રીતના કેરી છે અને કેરી બહુ સરસ છે અને અત્યારે કેરીની સિઝન ચાલુ છે, પછી બારિશ પડી જશે, પછી આટલી બધી કેરી ના ખવાય. તો અત્યારે કેરીની સિઝન ચાલે છે તો કેરી ખાઈ લેવાની અને પછી કેરી ખાવાની ન હોય, કેમ કે એકવાર બારિશની સિઝન પૂરી થઈ ગઈ ને પછી કેરી આટલી બધી ના ભાવે. અમે લોકો તો અત્યારે જ કેરી ખાઈ લઈએ છીએ. જોઈ શકો છો કેટલી મસ્ત કેરી છે. તો મસ્ત મસ્ત કેરી અમે લોકો લઈ આવ્યા છીએ અને ખાધી બી છે અને ખૂબ જ સારું લાગે છે અને કેરી બહુ સારી છે, મસ્ત કેરી છે અને અમને લોકોને ખૂબ જ ગમ્યું. અને અમે પાછા નેક્સ્ટ ટાઈમ બી અમારા લોકોને કંઈ સંબંધમાં દેવા જવાની છે ને, એટલે અમે લોકો ત્યાં જ કેરી લેવા લેવા જવાના છે. અને અત્યારે ઓનલી ખાલી કેરીના ભાવ છે એક હજાર પચાસ, સારો ભાવ છે ને એમની સામે કેરી બી સારી છે. ભલે એક નંગ પચાસનું પડે છે, વીસ નંગ આવે છે એક બોક્સની અંદર, પણ બહુ સારી કેરી છે અને કેરી બહુ મસ્ત મસ્ત ખાવા લાયક છે. એટલે તમારે લોકોને કોઈને પણ લેવા જવી હોય તો જામવાડા ગીરની અંદર જઈ શકો છો, ત્યાં જઈને બહુ મસ્ત કેરી મળી જશે. તો ગાઈસ, અમે લોકો તો લઈ આવ્યા છીએ અને ભાભી જો કેરી ખોલવા બેઠી ગયા છે અને જોઈ છે કેરી કેવી છે. તો જો મેં એને મજાક બનાવી છે તો હસતા હતા.
કાળુ, તું એવું કહેતો હતો ને કે અમારા ગામમાં બહુ મોટું ફળ મળે છે, જોઈ લે કાળુ, તારા ગામથી પણ મોટું ફળ છે અને આ ફળ તો તે ક્યારેય પણ નહીં જોયું હોય.
અને હવે બસ જો અમે લોકો કેરી ખાવા કાઢીએ છીએ. ભાભીને કીધું છે કે પાકેલી કેરી સારી હોય એ કાઢી લો અને કાચી કેરી છે એ પકવવા માટે મૂકી દો.
એટલે કાળુ, નેક્સ્ટ ટાઈમ એવું કહેતો નહીં કે અમારા ગામમાં મોટું ફળ છે.
તો બે બોક્સ અમે ખાવા માટે પાકલ કેરી લાવ્યા છે અને કાચી કેરી છે એક બોક્સ એ પકવવાનું છે, એમ જેમ પાકતી જશે ને એમ ખાતી જશે.
મોટું ફળ હર કોઈ જગ્યા પર છે. નેક્સ્ટ ટાઈમ યાદ રાખજે કે એવું ના બોલતો કે મોટું ફળ નહીં.
I think અમારે લોકોને અત્યારે દસ બોક્સે પહોંચી ગયું છે અને હજુ બી પાંચેક બોક્સ ખાવાના છે.
આ જોઈ લે, આ એક હજારમાં ખાલી વીસ પીસ આવે છે, આનાથી મોટું ફળ જોઈ લે, જોયું છે?
અગિયારસ પહેલાં, અગિયારસ પછી નહીં ખાવાની હોય.
ચલ બોલ કાળુ.
બાય, જય માતાજી.